વડોદરા શહેર સ્માર્ટ સિટીના નામે અધિકારીઓ વાહવાહ લૂંટી રહ્યા છે અને રાહદારીઓ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે વડોદરા શહેર રાવપુરા કોઠી ચાર રસ્તા પાસે ખાડાના કારણે વાહન ચાલક ખાડાના કારણે મહિલાને માથાના ભારે ઈજા પહોંચી. વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરે થોડાક દિવસ પહેલા જાહેરાત કરી કે વડોદરા શહેરના તમામ માર્ગ ખાડા પહેલા તે રિપેર કરવામાં આવશે, પરંતુ અધિકારીઓ મ્યુનિસિપલ કમિશનરનો આદેશ ઘોળીને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ કોઠી ચાર રસ્તા પાસે ઘણા સમયથી પડેલા ખાડાના કારણે અનેક વાહન ચાલકો રસ્તાનો ભોગ બન્યા છે. ત્યારે આજે સિનિયર સિટીઝન ત્યાંથી પસાર થતા ખાડામાં દ્વિચક્રી વાહન ખાડામાં પડતા વૃદ્ધ દંપતીની મહિલા નીચે પડતા માથાના ભાગે ઈજા પહોંચી હતી અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા.
મીના પટેલ છે અને ખાડો હતો ને તે બાજુવાળા સ્કૂટર દબાયું ને ગબડી પડ્યા અમે ખાડાને લીધે.
કઈ જગ્યા પર છે?
આ કોઠી ચાર રસ્તા.
કોઠી ચાર રસ્તા.
કોઠી ચાર રસ્તા.
તેને કે તંત્રને શું કહેવામાં?
શું કહેવાનું, ખાવું વાળા બધા દ્વારા જ આવે છે.
મારું નામ રાજુ પટેલ છે. અમે અટલાદરાથી સંગમ સોસાયટી જતા હતા, વચ્ચે કોઠી ચાર રસ્તા આગળ લોખંડની એંગલ મેલી છે અને આ ખાડા પૂરતા નહીં. આ કોર્પોરેશનવાળા કેટલા દિવસથી આ કોરાટ નીકળી ગયો, વરસાદ જતો રહ્યો, ખાડા પૂરતા નહીં અને આ એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ?
શું થયું હમણાં?
આ મારી વાઈફને માથામાં વાગ્યું છે. જો લોખંડની એંગલ, આ કોઠી ચાર રસ્તા ખાડાને લીધે પડી ગયા અમે.
શું કહેવામાં?
આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે, તમે ખાડા નહીં પૂરતા સિટીની અંદર.